નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. ઉત્તર પ્રદેશમાં શાળાની છત પડી, 40 બાળકો ઘાયલ થયા હોવાના સમાચાર છે. તલાક, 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 પોલીસ સ્ટેશનમાં જ પત્નીને આપ્યા છે છૂટાછેડા. નાઇજીરિયામાં 13 ખેડૂતોની હત્યા. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા છોડવાના સમાચાર પર શરદ સાંકલાએ મૌન તોડ્યું છે. ત્રણ વખત હેલ્મેટ વિના પકડાયા તો લાયસન્સ કેન્સલ. રુદ્રપ્રયાગમાં મોટી દુર્ઘટના, ચાર લોકોના થયા છે મોત. કોલેજના વિદ્યાર્થીઓના અકસ્માતે મૃત્યુ પર સરકાર ચૂકવશે વીમા કવચ. શાળાઓ સલામત નથી તો શિક્ષાની શું વાત કરવી, તે હાઈકોર્ટે જણાવ્યું છે. સપ્ટેમ્બરથી વસ્તી ગણતરી કરવાની શક્યતાઓ છે. બાંગ્લાદેશી યુવતીઓને દેહ ક્રિયામાં ધંધામાં લાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું છે. સુનિતા વિલિયમ્સના ડીએનએ માટે મોટો ખતરો સામે આવ્યો છે. સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે મારી સામે એફઆઈઆર કરવામાં આવી છે, તેવું વિજય સુવાળાએ કહ્યું છે. પોલેન્ડમાં પીએમ મોદીએ રશિયા અને યુક્રેન અંગે ચિંતા વ્યક્ત કરી છે. ફોર્ડાએ હડતાલ પાછી ખેંચી લીધી છે. નીરજ ચોપરાએ રેકોર્ડ તોડી નાખ્યો છે અને કુંવારી માતાના બાળકને 29 વર્ષ પછી ન્યાય મળી આવ્યો છે. હવે મિત્રો, વિસ્તારથી સમાચારો જાણીએ તો છત્તીસગઢ હાઈકોર્ટ અવિવાહિત મહિલાથી જન્મેલા 29 વર્ષના પુરુષને કાયદેસર પુત્ર તરીકે જાહેર કર્યો છે. સુરજપુરના રહેવાસી અરજદારના માતા અને પિતા પડોશી હતા. તેમની વચ્ચે અફેર હતું. માતાએ 1995માં બાળકને જન્મ આપ્યો અને તેને ઉછેર્યો હતો. મહિલાએ પુરાવા સાથે બાળકના ખર્ચ અને પિતાના અધિકારનો દાવો કર્યો હતો. નીચલી અદાલતે તેને ફગાવી દીધો હતો. હવે હાઈકોર્ટમાંથી તેને ન્યાય મળી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નીરજ ચોપરાએ રેકોર્ડ તોડ્યો છે. ભારતીય સ્ટાર જેવલિન થ્રોઅર નીરજ ચોપરાએ 89.49 મીટરનો થ્રો કરીને લોસને ડાયમંડ લીગ 2024ની ફાઇનલમાં પ્રવેશ કરી લીધો છે. આ તેનો સિઝનનો સર્વશ્રેષ્ઠ થ્રો હતો. આ સાથે તેણે પોતાનો પેરિસ ઓલિમ્પિક રેકોર્ડ 89.45 મીટરનો પણ તોડી નાખ્યો છે. જો કે તે 90 મીટરથી ઉપર ફેંકી શક્યો ન હતો, જેના કારણે તે બીજા સ્થાને રહ્યો છે. ગ્રેનાડાના એન્ડરસન પીટર્સ 90.61 મીટરના થ્રો સાથે પ્રથમ ક્રમે જોવા મળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલકાતા રેપ મર્ડર કેસમાં Federation of Resident Doctor Association એટલે કે ફોર્ડાએ 11 દિવસ પછી તેમની હડતાલ પાછી ખેંચી છે. સુપ્રીમ કોર્ટમાં અપીલ કર્યા પછી ફોર્ડે હડતાલને અસ્થાયી રૂપે સ્થગિત કરવાનો નિર્ણય લીધો હતો. એસોસિએશને કહ્યું છે કે તે 2 અઠવાડિયામાં તેની સ્થિતિની સમીક્ષા કરશે.
ફોરડા વતી એક પત્ર જારી કરવામાં આવ્યો હતો, જેમાં કહેવામાં આવ્યું છે કે અમે હડતાલ મોકૂફ રાખી રહ્યા છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલેન્ડમાં પીએમ મોદીએ રાષ્ટ્રપતિ આંદ્રેજ ડુડા સાથે મુલાકાત કરી અને બંને દેશો વચ્ચે રાજકીય સંબંધો, વેપાર, રોકાણ, વિજ્ઞાન, ટેકનોલોજી, સંરક્ષણ અને સાંસ્કૃતિક સહયોગ વધારવા ઉપર ભાર મૂક્યો. પોલેન્ડથી પીએમ મોદીએ રશિયા અને યુક્રેન યુદ્ધ પર ચિંતા વ્યક્ત કરી છે. પીએમ મોદીએ કહ્યું છે કે આ સંઘર્ષ અમારા માટે ચિંતાનો વિષય છે. યુદ્ધના મેદાનમાં કોઈ સમસ્યા ઉકેલી શકાતી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે મારી સામે એફઆઈઆર કરવામાં આવી છે. આ ઘટનામાં પ્રખ્યાત લોકગાયક વિજય સુવાળા અને 50 લોકો સામે દિનેશભાઈ નામના વ્યક્તિએ ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. હવે આ મામલે વિજય સુવાળાએ પ્રતિક્રિયા આપીને પ્રતિ આક્ષેપ કર્યો છે કે વિજય સુવાળાએ કહ્યું કે આ દિનેશભાઈ નામનો વ્યક્તિ 3થી 4 વર્ષથી મારી પાછળ પડ્યો હતો, મારી જોડે ઉઘરાણી કરતો હતો. દિનેશભાઈએ કરેલી ફરિયાદમાં કોઈ તથ્ય નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુનીતા વિલિયમ્સના ડીએનએ માટે મોટો ખતરો. ભારતીય મૂળના અવકાશયાત્રીઓ સુનીતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર 2 જૂનથી અવકાશમાં ફસાયેલા છે. હવે બંને અવકાશયાત્રીઓના સ્વાસ્થ્યને લઈને ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. નિષ્ણાતોના મતે અવકાશયાત્રીઓને મહિનાઓ સુધી અવકાશમાં રહેવાને કારણે ડીએનએને નુકસાન થવાનું જોખમ થઈ શકે છે. અવકાશમાં ઉચ્ચ કિરણોત્સર્ગના કારણે શરીરમાં ફેરફારો થાય છે. સુનીતાનું માનસિક સ્વાસ્થ્ય પણ બગડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશી યુવતીઓને દેહ વિક્રયમાં ધંધામાં લાવવાનું કૌભાંડ ઝડપાયું છે. દેહ વિક્રય માટે બાંગ્લાદેશથી યુવતીઓ લાવવાનું કૌભાંડ પકડાયું છે. આ મામલે ગેરકાયદેસર રહેતા દંપતી અને એજન્ટની ધરપકડ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે નોકરી આપવાના બહાને બાંગ્લાદેશથી યુવતીઓને અમદાવાદ લાવવામાં આવતી હતી. તેમની પાસેથી ભારતનું આધાર card, PAN card, election card સહિતના ડોક્યુમેન્ટ્સ પણ મળી આવ્યા છે. આ મામલે વધુ ખુલાસા થઈ શકે છે. ક્રાઇમ બ્રાન્ચ તેની તપાસ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનાથી વસ્તી ગણતરીની શક્યતા છે. દેશમાં સપ્ટેમ્બરથી વસ્તી ગણતરી શરૂ થઈ શકે છે, જેને પૂર્ણ થવામાં 2 વર્ષનો સમયગાળો લાગી શકે છે. જોકે વસ્તી ગણતરી અંગે સરકાર દ્વારા કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. છેલ્લી વસ્તી ગણતરી વર્ષ 2011માં કરવામાં આવી હતી. 1881થી દર 10 વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવી રહી હતી, પરંતુ 2021માં કોરોનાને કારણે વસ્તી ગણતરી કરવાની મોકૂફ રાખવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈકોર્ટે કહ્યું છે કે શાળાઓ સલામત નથી તો શિક્ષાની શું વાત કરવી? મહારાષ્ટ્રના થાણે જિલ્લાના બદલાપુર સ્થિત એક શાળામાં બે છોકરીઓના શોષણના કેસની બોમ્બે હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. કોર્ટે કહ્યું છે કે હવે છોકરીઓને પણ બક્ષવામાં નથી આવી રહી. આ કેવી સ્થિતિ છે? જો શાળા જ સલામત ન હોય તો શિક્ષણના અધિકાર અને અન્ય બાબતોની વાત શું કરવાની? હાઈકોર્ટે શાળા પ્રશાસન સામે પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધવાનું કહી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોલેજના વિદ્યાર્થીઓના અકસ્માતે મૃત્યુ પર સરકાર ચૂકવશે વીમા કવચ. કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ગુજરાત સરકારની શહીદ વીર કિનારીવાલા યોજના હેઠળ આવકની કોઈ મર્યાદા વગર વીમા કવચ આપવામાં આવે છે. શિક્ષણ રાજ્યમંત્રીએ વિધાનસભામાં જણાવ્યું છે કે કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીનું અકસ્માતે અવકાશ થાય તો વાલીઓને યોજના હેઠળ 1 લાખનું વીમા કવચ પૂરું પાડવામાં આવે છે. વર્ષ 2023-24માં 17 વિદ્યાર્થીઓના વાલીઓને સહાય ચૂકવાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રુદ્રપ્રયાગમાં મોટી દુર્ઘટના, 4 લોકોના થયા છે મોત. ઉત્તરાખંડમાં વરસાદના કારણે ભૂસ્ખલનની ઘટનાઓ સતત સામે આવી રહી છે. દરમિયાન મોડી રાત્રે રુદ્રપ્રયાગના ફાટા હેલીપેડ પાસે ખાટ ગડેરા વિસ્તારમાં 4 લોકો કાટમાળમાં ફસાયા હતા. આ અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે. ગુરુવારે રાત્રે જ એસડીઆરએફ દ્વારા સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. તમામ મૃતદેહોને કાટમાળમાંથી બહાર કાઢવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 3 વખત હેલ્મેટ વિના પકડાયા તો લાયસન્સ કેન્સલ. ગુજરાત હાઈકોર્ટમાં અમદાવાદ શહેરની ટ્રાફિક સમસ્યા, બ્રિજની ડિઝાઇન, ગ્રીન કવર જેવા મુદ્દા પર સુનાવણી ચાલી રહી છે. હાઈકોર્ટે સરકારની ઝટકણી કરતા કહ્યું છે કે અમે લોકોને હેલ્મેટ પહેરતા નથી જોયા. અમદાવાદના લોકોને નિયમો તોડવાની મજા આવે છે. હેલ્મેટ વગર 3 વખત પકડાય તો તેનું લાયસન્સ અમુક સમય માટે સસ્પેન્ડ કરો. કોર્ટે કહ્યું કે શહેરનું પ્લાનિંગ 2 વર્ષ માટે નહીં, પરંતુ 50થી 100 વર્ષ માટે થવું જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અભિનેતા શરદ સાંકલા તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં અબ્દુલનું પાત્ર ભજવી રહ્યા છે. હાલમાં જ મીડિયા રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો હતો કે તે શો છોડી રહ્યા છે, હવે જોવા નહીં મળે. પરંતુ ઈ ટાઈમ્સ સાથેની ખાસ વાતચીતમાં અભિનેતાએ અફવાઓને નકારી કાઢી છે. તેમણે એ પણ ખાતરી આપી છે કે શો છોડવાની તેમની કોઈ યોજના નથી. આટલું જ નહીં, તેમણે એમ પણ કહ્યું કે જો શો પ્રસારિત થાય ત્યાં સુધી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં તે સાથે રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાઇજીરિયામાં 13 ખેડૂતોની હત્યા કરવામાં આવી છે. નાઇજીરિયામાં વિચરતા પશુપાલકો અને ગ્રામીણ ખેડૂતો વચ્ચે પાણી અને જમીનના નિયંત્રણ માટે લડાઈ ચાલી રહી છે. આ વર્ષે અત્યાર સુધીમાં બે જૂથો વચ્ચેની હિંસામાં સેંકડો લોકો માર્યા ગયા છે. દરમિયાન બાતમીદાર હોવાના આરોપમાં હવે 13 ખેડૂતોની હત્યા કરવામાં આવી છે.
એક સ્થાનિક અધિકારીએ ગુરુવારે મીડિયાને આ માહિતી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તલાક, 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 પોલીસ સ્ટેશનમાં જ પત્નીને આપ્યા છે છૂટાછેડા. અમદાવાદના દાણી લીમડા વિસ્તારમાં રહેતી પરિણીતાને લગ્નના 13 દિવસ બાદ તેના પતિએ તલાક, તલાક, તલાક બોલીને પોલીસ સ્ટેશનમાં જ છૂટાછેડા આપી દીધા હતા. બાદમાં ટપાલ મારફતે તલાકનામા અંગેનું ડિક્લેરેશન પણ મોકલી આપ્યું હતું, જે અંગેની જાણ પરિણીતાને પોલીસને કરતા પોલીસે ફરિયાદ નોંધીને સમગ્ર મામલે વધુ તપાસ શરૂ કરી છે. પત્નીએ દહેજ માટે તેને હેરાનગતિ કરતા હોવાનો આરોપ લગાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં શાળાની છત પડી છે, 40 બાળકો ઘાયલ થયા છે. ઉત્તર પ્રદેશના બારાબંકીમાં એક ખાનગી શાળાની બાલ્કની ધરાશાયી થઈ છે, જેમાં 40થી વધુ વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસ અને સ્થાનિક લોકોની મદદથી ઘાયલોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ઘટના બાદ સ્કૂલ મેનેજમેન્ટ સ્થળ પરથી ફરાર થઈ ગયું છે. જહાંગીરબાદ વિસ્તારની અવધ એકેડેમી સ્કૂલની ઘટના છે. મંજૂરી કરતાં વધારે વર્ગો ચાલતા હોવાની વાત પણ સામે આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.